નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ ચૌદ છ બે હજાર પછી વાર થઈ ગયો શનિવાર મિત્રો. જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, તમે આવા ડેલી બજાર પર જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ત્રણ હજાર ત્રણસો પચીસથી ઊંચો ભાવ ચાર હજાર એકસો ને ત્રેવીસ રૂપિયા સુધી. વરિયાળી એક હજારથી છ હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી. ઈસબ ગુલાબ સત્તરસો બાવીસથી છવ્વીસો ને ત્રેવીસ રૂપિયા સુધી. તલ અગિયારસો પચીસથી અઢારસો ને બત્રીસ રૂપિયા સુધી. રાયડો અગિયારસો વીસથી અગિયારસો ને ત્રેસઠ રૂપિયા સુધી. સુવા બારસો રૂપિયાથી પંદરસો ને અઠ્યાવીસ રૂપિયા સુધી. અજમો એક હજારથી સત્યાવીસો ને બત્રીસ રૂપિયા સુધી અને સરસવ નવસો સાઠથી સોળસો ને બત્રીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ.